દર્શક મિત્રોને અમારી ચેનલમાં સ્વાગત છે. હું આવી ગયો છું વંથલી. વંથલી એવા મુક્તરાજ શ્રી કલ્યાણજીભાઈનું ગામ છે અને કલ્યાણજીભાઈ કેટલા જણાઓને હરિભક્તો બનાવ્યા અને કેટલાઓને સાધુ બનાવ્યા, આવો સત્સંગ કરાવ્યો હતો. તો આપણે એ કલ્યાણજીભાઈના પ્રસાદીના મકાન તથા ત્યાં મંદિર બનાવેલું છે તેના દર્શન કરશું. તો ચાલો હવે આપણે પ્રસાદીનો મંદિરમાં જઈએ છીએ. સૂચનાઓ લખી છે તે જરા વાંચવી. આચાર્ય મહારાજના ફોટા છે, સંતોના ફોટા છે, જે દર્શન માટે આવ્યા છે. હવે આપણે મહારાજના દર્શન કરશું. હવે આપણે ભગતના આગળ પૂછશું પ્રસાદીની કોઠી હતી તે ક્યાં ગઈ, બરાબર. અમારે પૂજારી જનકભાઈ છે તે હવે આપણા પ્રસાદીનું કોઠી જે છે અન્ની એનું પણ મહિમા સમજાવશે અને બીજો પણ જે છે મહિમા કલ્યાણજીભાઈનો એ બધો સમજાવશે.
સર્વે હરિભક્તોને પૂજારી સંજયભાઈ દવેના ઉર્ફે જનકભાઈ દવેના જય સ્વામિનારાયણ.
હા
હાલ તમે જે પ્રસાદીનો સ્તંભ જુઓ છો એ સ્તંભને બરાબર આજથી બસો છવ્વીસ વર્ષ પહેલાં જ્યારે નીલકંઠ વર્ણી વંથલી પધાર્યા ત્યારે અંગ્રેજી તારીખ હતી સાત ઓગસ્ટ અઢારસો, ત્યારે વિક્રમ સંવત ચાલતું હતું અઢારસો ને છપ્પન અને ગુજરાતી તિથિ હતી શ્રાવણ વદ ત્રીજ.
હા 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 હા
આજથી બરાબર બસો છવ્વીસ વર્ષ પહેલાં પ્રથમ વખત જ્યારે વંથલી પધાર્યા ત્યારે એસટીના બસ સ્ટેન્ડની બાજુમાં આવેલો સૂર્યકુંડ છે, એમાં નીલકંઠ વર્ણીએ સ્નાન કરેલું.
હા હા હા
સૂર્યકુંડનો મહિમા એવો છે કે સતયુગના વખતમાં રાજા બલિનું શાસન વંથલીમાં હતું, એટલે વંથલીનું સતયુગના વખતમાં પૌરાણિક નામ વામનસ્થલી હતું.
હા હા હા
ત્યારબાદ વણથલી થયું અને ત્યારબાદ વંથલી થયું.
હા
એટલે સતયુગના વખતમાં નિર્માણ કરેલા રાજા બલિએ સૂર્યકુંડમાં નીલકંઠ વર્ણીએ સ્નાન કર્યું અને સ્નાન કરીને આ સ્થાન ઉપર પધાર્યા.
હા હા
આ જગ્યા કલ્યાણભાઈ કલોલા જે પટેલ જ્ઞાતિના હતા કે જેમણે સમયે સમયે સત્સંગ કરાવી કરાવીને અઢાર સાધુ કર્યા હતા.
હા હા હા
આ એમનું ઘર હતું. એટલે આપ જે પ્રસાદીનો થાંભલો જુઓ છો એ થાંભલાના ટેકે બેસી અને નીલકંઠ વર્ણી દહીં રોટલાનો થાળ જમ્યા હતા.
હા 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 હા
એટલે આ જે તમે મંદિરમાં પ્રવેશશો એટલે તમને જે સ્તંભ જોવા મળશે એ સ્તંભને બસો ને છવ્વીસ વર્ષ થયા છે.
હમ હા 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 હા
હવે આપને આ સિવાયના જે પ્રસાદીના વસ્તુઓ છે એમના દર્શન કરાવું છું, આવો મારી સાથે. હાલ તમે જે છબી જુઓ છો એમાં પ્રસાદીની ત્રણ વસ્તુઓ અત્યારે આપ નિહાળો છો.
હા હા
એ ત્રણે ત્રણ વસ્તુમાં પ્રથમ મહારાજના નીચે કલ્યાણભાઈને આપેલા ચરણારવિંદ છે, ત્યારબાદ પ્રસાદીની ગોદડી છે.
હા હા
જ્યારે પીપલાણા ધામમાં રામાનંદ સ્વામી દીક્ષા આપી અને દીક્ષા પ્રાપ્ત કરીને જેવા વંથલી મહારાજ પધાર્યા એટલે કલ્યાણભાઈ આ ગોદડી પાથરી આપી હતી.
હા હમ હમ
અને વચ્ચે તમે જે લાલ કલરની મૂર્તિ જુઓ છો પ્રસાદીની, એ પ્રથમ મંદિરનું નિર્માણ મહારાજની આજ્ઞાથી ગુણાતીતાનંદ સ્વામીએ કર્યું ત્યારે એ મૂર્તિ પેન્ટિંગ કરેલી છે.
હમ હમ હા હા
એની સ્થાપના પ્રથમ મંદિરનું નિર્માણ જ્યારે થયું ત્યારે ગુણાતીતાનંદ સ્વામી એ મૂર્તિ પધરાવેલી છે, પેન્ટિંગ કરેલા મૂર્તિ છે.
હા પેન્ટિંગ વાળી મૂર્તિ. હા હા હમ
જુનાગઢ તાબાનું પ્રથમ હરિમંદિર વંથલીનું કહેવાય છે.
હમ
અને જ્યારે વંથલીનું મંદિર નિર્માણ થયું ત્યારે જુનાગઢનું રાધારમણ દેવનું મંદિર નિર્માણાધીન હતું, બન્યું નહોતું.
હમ હમ
એટલે આટકતરું એવું કહી શકાય કે જુનાગઢ રાધારમણ દેવ મંદિર કરતાં પણ આ મંદિર જૂનું છે.
હા, જૂનું છે. હા
એટલે આપ જ્યારે મંદિરમાં પ્રવેશશો દર્શન કરવા માટે ત્યારે મહારાજના ચરણારવિંદ, મહારાજ જેના ઉપર બિરાજમાન હતા એ પ્રસાદીની ગોદડી અને પ્રથમ મંદિરનું નિર્માણ જે ગુણાતીતાનંદ સ્વામીએ કર્યું એ આ પ્રસાદીની મૂર્તિ છે કે જે મૂર્તિના દર્શન મહારાજે પોતે પણ કરેલા છે.
હા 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 કલા છે.
હવે અત્યારે આપ બધા જે દર્શન કરવા પધારશો એ બીજું મંદિર નિર્માણ થયેલું છે અને એ બીજા મંદિરને અત્યારે કારતક સુદ પૂનમના દિવસે એકસો પંદર વર્ષ પૂર્ણ થયા છે અને એકસો ને સોળમું વર્ષ બેઠું છે.
હા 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 હા
આ બીજું મંદિર જે છે એ કારતક સુદ પૂનમ વિક્રમ સંવત ઓગણીસો છાસઠની અંદર રૂગનાથચરણદાસજીએ બનાવેલું છે.
હા
અને હવે હું આપને રૂગનાથચરણદાસજીના દર્શન કરાવું છું, આવો મારી સાથે.
હા હા
રૂગનાથચરણદાસજી બેઠા છે છેલ્લેથી બીજા.
છેલ્લેથી બીજા. હા હા
હાજી, આ બીજું મંદિર જે નિર્માણ થયું એ નિર્માણ રૂગનાથચરણદાસજીએ કરેલું છે.
હમ
વિશેષ વાત એ કરવાની છે કે કાલવાણીમાં મહારાજે પાંચસો પરમહંસોને દીક્ષા આપી હતી. એમાંના એક પરમહંસ અમારા વંથલીના હતા. આપને દર્શન કરાવું છું. છેલ્લેથી બીજા બેઠા છે શ્રીધરાનંદ સ્વામી.
જરાનંદ સ્વામી.
શ્રીધરાનંદ સ્વામીનું મૂળ વતન વંથલી હતું.
હમ
મહારાજે કાલવાણીમાં દીક્ષા આપી અને મહારાજે આજ્ઞા કરી કે સ્વામી તમે નડિયાદની પાસે ઠાસરા ગામ છે ત્યાં જાઓ અને આપણા સ્વામિનારાયણ સંપ્રદાયનો ખૂબ ફેલાવો કરો.
હા
એટલે મહારાજની આજ્ઞાથી શ્રીધરાનંદ સ્વામી નડિયાદની પાસે ઠાસરા ગયા, ત્યાં આપણા સ્વામિનારાયણ સંપ્રદાયનો ફેલાવો કર્યો અને ત્યાંથી સ્વધામ ગયા.
હા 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 હા
તમે મંદિરમાં જ્યારે આવો છો અને જે દર્શન કરો છો એ મહારાજની સભા છે.
હા
એ સભા વિશે આપને માહિતી આપું, આવો મારી કરો છો એ મહારાજની અઢારસો સાહીઠની પેન્ટિંગ કરેલી સભાના દર્શન કરો છો.
હા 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 હા
એ સભાની અંદર રામાનંદ સ્વામી છે, એ સિવાય ઈચ્છારામજી છે, રામપ્રસાદજી છે, એ સિવાય નંદ સંતોમાં નિત્યાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, મહાપુરુષદાસ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, આ બધા એમાં બિરાજમાન છે.
સભાના, હા. હમ હમ હમ
એટલે મંદિરમાં તમે જ્યારે જ્યારે આવીને દર્શન કરશો એ મહારાજની અઢારસો સાહીઠની પેન્ટિંગ કરેલી સભાના દર્શન કરો છો.
હમ હા હા હા.
હવે આપને પ્રસાદીના ગણપતિજી એટલે કે વિઘ્ન વિનાયક દેવ અને કષ્ટભંજન દેવના દર્શન કરાવું છું, જે બંને મૂર્તિઓ પ્રસાદીની છે.
હમ
અને દર્શન કર્યા પછી એ મૂર્તિનો હું આપને મહિમા સમજાવું છું.
હમ
આવો મારી સાથે. અત્યારે આપ વંથલી પ્રસાદીના મંદિરમાં કષ્ટભંજન દેવ અને વિઘ્ન વિનાયક દેવ બંનેના જે દર્શન કરો છો એ બંને મૂર્તિ મહારાજે જુનાગઢ રાધારમણ દેવ મંદિર માટે બનાવેલી હતી.
હા
પણ મંદિરનું નિર્માણ ભવ્ય થયું એટલે મહારાજને વિચાર થયો કે હવે તો મંદિરના પ્રમાણમાં બંને મૂર્તિઓ મને નાની દેખાય છે.
હા હા
એટલે ગુણાતીતાનંદ સ્વામીને આજ્ઞા કરી કે સ્વામી, આ બંને મૂર્તિ તમે વંથલીમાં પધરાવો.
હા હમ હા
એટલે વિઘ્ન વિનાયક દેવ અને કષ્ટભંજન દેવની મૂર્તિ મહારાજની આજ્ઞાથી ગુણાતીતાનંદ સ્વામીએ પધરાવેલી છે.
હમ
વિશેષ વાત હવે એ કરવા જઈ રહ્યો છું કે આપ મંદિરમાં જ્યારે દર્શન કરવા માટે ડેલાની અંદર પ્રવેશશો, મહારાજે કલ્યાણભાઈને વચન આપ્યું છે કે ડેલામાં પ્રવેશતાની સાથે જ પશુ, પ્રાણી, પંખી કે મનુષ્ય કોઈ પણ ડેલાની અંદર પ્રવેશશે એને હું અવશ્ય અક્ષરધામની પ્રાપ્તિ કરાવીશ.
હમ
એટલે અમારું મંદિર આ અક્ષરધામ તુલ્ય મંદિર છે.
હા, શું વાત છે. હા હા
અને સર્વે હરિભક્તોને નમ્ર વિનંતી છે કે જ્યારે જ્યારે તમે વંથલી પધારો ત્યારે વંથલી અમારું એ સમયનું પૌરાણિક ગામ છે, જેમાં વામનજી ભગવાનનું મંદિર આખા વિશ્વની અંદર માત્ર વંથલીમાં આવેલું છે.
હમ હા હા હા
ભાણાવાવ મંદિર એટલે કે મેઘડી માતા ત્રણ યુગ સુધી સોનાના વાસણો આપતા અને નીલકંઠ વર્ણી વેશે જ્યારે મહારાજે રાત્રિ રોકાણ ગંગનાથ મહાદેવના મંદિરમાં કર્યું, એ માણાવદર રોડેથી વંથલીનો બીજો રસ્તો છે ત્યાંથી જવાય છે.
હા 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 હા
અને આજથી સાડા સાતસો વર્ષ પહેલા વંથલીમાં દેવાયત પંડિત થયા, જેમના દ્વારા સ્વયંભૂ શિવલિંગની સ્થાપના સાડા સાતસો વર્ષ પહેલા દેવાયત પંડિત દ્વારા કરવામાં આવેલી છે.
હા હમ
અને એસટી બસ સ્ટેન્ડની બાજુમાં આવેલો સૂર્યકુંડ છે, જ્યાં વર્ણિવેશે પણ મહારાજે સ્નાન કરેલું અને જ્યારે જ્યારે મહારાજ વિચરણ કરવા માટે સોરઠ પધારતા અને વંથલી આવતા ત્યારે ત્યાં સ્નાન કરતા.
હમ હા હમ હમ
એટલે સર્વે હરિભક્તોને ખાસ આપને નમ્ર વિનંતી કરું છું કે વંથલી પધારો અને અમારા પૌરાણિક ગામના ધાર્મિક સ્થાનોની અવશ્ય મુલાકાત લો અને ભાવથી દર્શન કરો.
હમ
બધાને ફરીને પાછા ભાવથી પૂજારી જનકભાઈ દવેના જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હે મહારાજ, હે સ્વામિનારાયણ ભગવાન.
ઉતારેલા છે.
હા હા, તો આવી રીતે આપણે મંદિરમાં આવ્યા અને મહિમા પૂજારી જનકભાઈ પાસે સાંભળ્યો. તો આ રીતે પ્રસાદીના પંચતિથિમાં નીકળતા બધા હરિભક્તો, દાખલા તરીકે પંચાળા, લોહેજ બધા જતા હોય તો વંથલી, જુનાગઢ વેરાવળ વચારે વંથલી આવે છે, માત્ર દોઢસો મીટરની બાજુમાં જ મંદિર આવી જાય છે, બરાબર? એટલે કંઈ બહુ દૂર નથી ને પ્રસાદીનું છે ને કલ્યાણજીભાઈએ અહીંયા બહુ જ સત્સંગ કરાવ્યો છે, બરાબર?
અને પંચતીર્થનું પ્રવેશ દ્વાર છે.
હા,
સર્વે હરિભક્તોને વિનંતી કે તમે જ્યારે પંચતીર્થી કરવા માટે આવશો ત્યારે આ પંચતીર્થીનું પ્રવેશ દ્વાર આ મંદિર છે. આ મંદિરથી જ પછી પંચતીર્થીની શરૂઆત થાય છે.
હા
એટલે વંથલી તમે ચોક્કસ બધા ભાવપૂર્વક પધારજો અને દર્શનનો લાભ લેજો.
હા, જો. હમ.
બધાને ફરીને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.